તો આ તરફ તલોદ ગામની સીમમાં બપોરના સમયે પટેલ બાબુભાઈ ફતેભાઈના ખેતરમાં વીજ વાયર તૂટતા ઘઉંનો પાક બળીને રાખ થઈ જતા ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂત જોડેથી મળતી માહિતી મુજબ અગાઉ વારંવાર વાયર બદલવા માટે જાણ કરી હોવા છતાં જીઈબીના અધિકારી કે કર્મચારીઓ ઘોર નિંદ્રામાં જોવા મળ્યા છે. ઉપરોક્ત બાબતની જાણ થતાં તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેને મહેશભાઈ ચાવડા, ઉપપ્રમુખ મયુરભાઈ પટેલ તથા મુકેશભાઈ બાબુભાઈ પટેલ સ્થળ પર દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો હતો.
ફતાભાઈ, જીબીમાં આઠથી દસ વખત વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ કમ્પ્લેનનું સોલ્વ થતી નહીં. લાપરવાહીના લીધે આજે દોઢથી બે વીઘા ઘઉં એકદમ સળગી ગયા, પણ આજ સુધી દોઢ બે કલાક થયા પણ હજુ સુધી કોઈ મતલબ જીબીનો કોઈ અધિકારી આવવા તૈયાર નથી. ખેડૂતને છેલ્લા ત્રણ ચાર મહિનાથી મહેનત કરી, હાથમાં આવેલો કોળિયો ટૂંકમાં છીનવાઈ ગયો. આવી લાપરવાહી તો આ ગામમાં લગભગ દસથી પંદર જગ્યાએ આ રીતના તાર લબડેલા જ રહેશે અને આ રીતના ઘઉં બળવાની શક્યતાઓ છે. જે તે પણ જવાબદારી રહેશે એ જી બોર્ડની રહેશે.
બળી ગયું દોઢ બે વીઘા જેવું.
બે વીઘા ઘઉં બળી ગયા.
ચાલી આ તો.